નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું સોના ચાંદીના ભાવ. 27/6/2024ના રોજ શું રહેશે સોના ચાંદીનો ભાવ તે આપણે જોવાનો છે. તો આપણે પહેલાં ચાંદીનો ભાવ જોઈ લઈએ વિગતવાર અને માહિતીપૂર્વક. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 74 રૂપિયા છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ 742 રૂપિયા છે. 100 ગ્રામ ચાંદીનો ભાવ 7421 રૂપિયા છે. 1 કિલો ચાંદીનો ભાવ 74,219 રૂપિયા નોંધાયો છે. કાલની તુલનામાં જોઈએ કે 1 કિલો ચાંદીના ભાવમાં 290 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આપણે જાણીશું કે સોનાના ભાવમાં શું વધારો ઘટાડો થયો છે. તો આપણે પહેલા ગ્રાફ પર નજર નાખીએ કે આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો 22 કેરેટ સોનાનો ભાવ આપણે જોવાનો છે વિડીયોમાં. તો માહિતીપૂર્વક આપણે 22 કેરેટ સોનાનો ભાવ જણાવીએ. 1 ગ્રામ સોનાનો ભાવ 6524 રૂપિયા. 10 ગ્રામ સોનું એટલે કે 1 તોલું 65,240 રૂપિયા. 100 ગ્રામ સોનાનો ભાવ 6,52,400 રૂપિયા. કાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 900 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. અત્યાર લગીનો સૌથી વધુ ઘટાડો નોંધાવા લાગ્યો છે. સોનાના ભાવમાં ધીરે ધીરે સોનું ગીરતું હોય એવું લાગવા લાગ્યું છે. તો જલ્દી સે સોનું ખરીદવા જતા હોય તો અટકી જવું. તો રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી.